પાટણ રેલવે સ્ટેશન ખાતે ચાલી રહેલી પાયાની કામગીરી દરમિયાન ભેખડ ધસી પડતા મજૂર દટાયો. પાટણ રેલવે સ્ટેશનનું હાલમાં પૂરજોશમાં આધુનિકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે રવિવારના રોજ રેલવે સ્ટેશનના નવીનીકરણની કામગીરી દરમિયાન માટીની ભેખડ ધરાશાયી થતાં નીચે કામ કરી રહેલા એક મજૂર દટાતા સ્થળ પર કામ કરતા મજૂરોએ તાત્કાલિક તેને માટીમાંથી બહાર કાઢી 108 દ્વારા શહેરની જનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. પરંતુ મજૂરને સારવાર મળે તે પહેલાં જ તેને દમ તોડતા અને આ બાબતની જાણ હોસ્પિટલ દ્વારા પોલીસને કરાતા સ્થાનિક તેમજ રેલવે પોલીસે હોસ્પિટલ ખાતે આવી આગળની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. પાટણ રેલવે સ્ટેશન ખાતે બનેલા અકસ્માતની ઘટનાથી મળતી હકીકત અનુસાર હાલમાં પાટણ રેલવે સ્ટેશનના આધુનિકરણની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરીમાં મધ્યપ્રદેશ ડિસ્ટ્રિક્ટના 10 જેટલા મજૂરો કામ કરી રહ્યા છે. ત્યારે રવિવારના રોજ સવારે 10 કલાકના સુમારે રેલવે સ્ટેશન પર ચાલતી પાયાની કામગીરી દરમિયાન અચાનક માટીની ભેખડ ધરાશાયી થતાં નીચે કામગીરી કરી રહેલા વિનોદકુમાર સિંહ રામચરણસિંહ નામના મજૂર ઉપર પડતા તેઓ માટી નીચે દટાયા હતા. આ ઘટનાની જાણ અન્ય મજૂરોને થતાં તેઓએ તાત્કાલિક માટી નીચે દટાયેલા વિનોદકુમાર સિંહને તાત્કાલિક બહાર કાઢી 108ની મદદથી પાટણની જનતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જો કે જનતા હોસ્પિટલમાં સારવાર મળે તે પહેલાં જ વિનોદ કુમાર સિંહે હોસ્પિટલના સ્ટ્રેચર પર અંતિમ શ્વાસ લેતા સાથે કામ કરી રહેલા મજૂરોમાં શોક છવાઈ જવા પામ્યો હતો. તો બનાવની જાણ રેલવે પોલીસ સ્ટેશન અને સ્થાનિક પોલીસને કરાતા તેઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને લાશનું પંચનામું કરી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. પાટણ રેલવે સ્ટેશનના આધુનિકરણની કામગીરી દરમિયાન ફરજ પરના કંપનીના જવાબદાર સુપરવાઇઝર પર હાજર હોય તેઓ પણ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. મધ્યપ્રદેશમાંથી મજૂરી અર્થે આવેલા અને આ ઘટનામાં મોતને ભેટેલા વિનોદકુમાર સિંહ પરિણીત હોય અને તેને 3 સંતાનો હોવાનું તેના નાના ભાઈ પ્રભાતસિંહે જણાવ્યું હતું.